નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યના મુદ્દા ઉપર ચર્ચા કરીશું. મિત્રો, હું છું ડૉક્ટર ધર્મેશ ગોહેલ, નવજાત શિશુ તથા બાળરોગ નિષ્ણાંત. મારી હોસ્પિટલનું નામ છે નક્ષત્ર બાળકોની હોસ્પિટલ અને મારી હોસ્પિટલ મધુરમ હોસ્પિટલની બાજુમાં ઢેબર રોડ ઉપર રાજકોટમાં આવેલી છે. મિત્રો, આપ સૌ જાણો જ છો, મીડિયામાં રોજે રોજ સમાચાર આવતા હોય છે કે નાની ઉંમરમાં હાર્ટ એટેક આવે છે અને એમાં એમાંથી ઘણા બધા લોકો એક્સપાયર પણ થઈ જાય છે. બહુ જ નાની ઉંમરમાં અત્યારે હાર્ટ એટેક આવે છે. કોઈને વીસ વર્ષે આવે, કોઈને પચીસ વર્ષે આવે, અમુક કિસ્સામાં તો પંદર સોળ વર્ષની ઉંમરે પણ આવેલા છે. તો મિત્રો, આજે આપણે એ બાબતમાં ચર્ચા કરીશું કે આ હાર્ટ એટેક નાની ઉંમરમાં આવવાનું કારણ શું છે. તો સૌ પહેલાં તો આપણે એ એ સમજશું કે હાર્ટ એટેક આવે છે શું કામ, કઈ રીતે આવે. તો મિત્રો, આપણા હૃદયને લોહી પહોંચાડતી નળી હોય, ટોટલ ત્રણ મેઇન નળી હોય. આ નળીની અંદર ધીરે ધીરે કોલેસ્ટેરોલ અને ચરબીનો જમા થતી જાય અને જમા થવાના કારણે નળી ધીરે ધીરે બ્લોક થતી જાય અને જ્યારે નળી સંપૂર્ણપણે બ્લોક થઈ જાય સોએ સો ટકા, તો ત્યારે હૃદયને લોહીનો પુરવઠો પૂરતા પ્રમાણમાં મળે નહીં અને લોહીનો પુરવઠો પૂરતા પ્રમાણમાં હૃદયને ન મળે એટલે હૃદય જે છે એનું જે ફંક્શન જે છે એ એ નોર્મલ રીતે થઈ ન શકે, હૃદય બરાબર કામ ન કરી શકે, કારણ કે હૃદયને કામ કરવા માટે પણ એને ઓક્સિજન અને ગ્લુકોઝની સતત જરૂર રહેતી હોય અને એ લોહી દ્વારા એને હૃદયને પૂરું પડતું હોય ઓક્સિજન અને ગ્લુકોઝ. અને નળીની જો હૃદયને લોહીને પૂરું પાડતી નળી જો બ્લોક થઈ જાય તો હૃદયને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન કે ગ્લુકોઝ મળે નહીં અને એના કારણે હૃદયનો અમુક ભાગ જે છે એ નકામો થઈ જાય જો એને તાત્કાલિક સારવાર આપવામાં ન આવે તો. તો મિત્રો, આજે લોહીની નળી જે હૃદયને પૂરું પાડતું હોય લોહી, એ જે નળી જે છે એને કોરોનરી આર્ટરી કહેવામાં આવે છે. અને આ જે કોરોનરી આર્ટરીમાં જે બ્લોક જે થાય છે એ બ્લોક થવાની પ્રોસેસ જે છે એ બહુ જ ધીમી પ્રોસેસ છે. એટલે સપોઝ કે કોઈને પચીસ વર્ષે હાર્ટ એટેક આવ્યો હોય તો એની લોહીની નળીની અંદર જે ચરબી જામવાની જે શરૂઆત જે છે એ તો બહુ પહેલાંથી થઈ ગઈ હોય. એ જ્યારે પાંચ છ વર્ષની ઉંમર હોય ત્યારથી એની લોહીની નળીમાં ચરબીનું જામવાની શરૂઆત થઈ ગઈ હોય અને ધીરે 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 વધતા વધતા જ્યારે સોએ સો ટકા નળી બ્લોક થઈ જાય ત્યારે એમને હાર્ટ એટેક આવતો હોય છે.
તો હવે મિત્રો, આપણે ચર્ચા કરીશું કે હાર્ટ એટેક આવવાના કારણો શું શું હોઈ શકે. તો કારણોમાં આપણે જોવા જઈએ તો બેઠાડું જીવન હોય, કસરતનો અભાવ હોય, વધુ વધુ પડતું વજન હોય અને બહારના ખોરાક ખાવાની ટેવ હોય, જંક ફૂડ છે, પ્રોસેસ ફૂડ છે, એ બધું ખાવાની ટેવ હોય, બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ હોય, ડાયાબિટીસનો પ્રોબ્લેમ હોય, કોલેસ્ટેરોલનો પ્રોબ્લેમ હોય અને ખરાબ ટેવ હોય, દાખલા તરીકે સ્મોકિંગ છે, તમાકુ છે, આલ્કોહોલ છે. અને હવે તો અમુક બાળકો અને નાની ઉંમરના યુવાનો આજે ડ્રગ્સ જે છે એ પણ લેતા હોય છે, તો એ પણ આ આવા હાર્ટ એટેક આવવાના કારણ ઘણીવાર બનતા હોય છે. તો આ આવા બધા કારણોથી હાર્ટ એટેક જનરલી આવતો હોય છે. અને એની પ્રોસેસ જે છે, જે નળી બ્લોક થવાની પ્રોસેસ, એની શરૂઆત તો બહુ જ વહેલા થઈ ગઈ હોય છે. અત્યારે આપણે જે નાનપણમાં જ બાળકો હોય એની લાઈફસ્ટાઈલ જ અત્યારે ખરાબ થઈ ગઈ હોય છે. મોટાભાગે જે પહેલાં જે બાળકો છે એ રમતગમતમાં વધુ ધ્યાન દેતા અને અત્યારે આખો દિવસ મોબાઈલ પકડીને બેઠા રહેતા હોય છે અથવા તો ટીવી સામે બેઠા રહેતા હોય છે. તો અત્યારથી જ લાઈફસ્ટાઈલ ખરાબ થઈ ગયેલી હોય છે બાળકોની, અને જે નાની ઉંમરના બાળકો હોય આઠ દસ વર્ષના, ત્યારથી જ એમની લાઈફસ્ટાઈલ ખરાબ થઈ ગયેલી હોય છે. અને ખાવા પીવામાં પણ બહારનું બધું ઘણું બધું લોકો ખાતા હોય છે. એટલે આ બધા કારણે જે નાનપણથી જ લાઈફસ્ટાઈલમાં જે ફેરફાર થયેલા હોય છે એના કારણે પછી જે જ્યારે એ એ જ બાળક જ્યારે યુવાન થાય ત્યારે એમાં એ હાર્ટ એટેક આવવાના ચાન્સીસ રહેતા હોય છે. તો મિત્રો, હવે આ હાર્ટ એટેક ન આવે એના માટે આપણે શું શું કરી શકીએ? તો એના પ્રિવેન્શન માટે આપણે સૌપ્રથમ તો હેલ્થ ચેકઅપ જે છે એ ખૂબ જ અગત્યનું છે. તો હમણાં જ આપણે વાત કરેલી હતી કે જે નળી જે બ્લોક થાય, નાની ઉંમરમાં કોઈને હાર્ટ એટેક આવે તો એની જે નળી બ્લોક થવાના શરૂઆત બહુ નાની ઉંમરથી થઈ ગઈ હોય, પાંચ છ વર્ષનું બાળક હોય ત્યારથી. તો હેલ્થ જે ચેકઅપ જે છે એ પણ બહુ જ નાની ઉંમરથી આપણે કરવું જોઈએ બાળકોનું. બાળક પાંચ છ વર્ષનું થાય કે મોડામાં મોડું સાત આઠ વર્ષનું થાય ત્યારે જ એનું આપણે હેલ્થ ચેકઅપ કરવું જોઈએ. આ આ હેલ્થ ચેકઅપમાં ઘણી બધી વસ્તુઓ આપણે ચેક કરતા હોય છે. બાળકની ઊંચાઈ છે, વજન છે, એમનો વિકાસ કેવો થયો છે કે નહીં, એમને કોઈ બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ છે કે નહીં, એનું વજન જે છે ઉંમર અને ઊંચાઈના પ્રમાણમાં બરાબર છે કે નહીં, એમાં કોઈ વિટામિનની ખામી છે કે નહીં. ઘણીવાર અમુક વિટામિનની ખામીના કારણે લોહીની અંદર છે હોમોસિસ્ટીનનું પ્રમાણ વધી જતું હોય ને એના કારણે આર્ટરી બ્લોક થઈ જતી હોય છે. એની લાઈફસ્ટાઈલ વિશે આપણે હેલ્થ ચેકઅપ દરમિયાન જાણતા હોઈએ છીએ અને લાઈફસ્ટાઈલમાં કંઈ પણ ચેન્જીસ કરવાની જરૂરિયાત હોય તો એ પણ આપણે સજેસ્ટ કરતા હોઈએ છીએ. એમનો બ્લડ પ્રેશર ચેક કરવાનું હોય, એ વધુ હોય તો એ એ પણ કંટ્રોલ કરવા માટે આપણે લાઈફસ્ટાઈલમાં શું શું ફેરફાર કરીએ એ આપણે સજેશન જનરલી કરતા હોઈએ છીએ.
તો આજે હેલ્થ ચેકઅપ જે છે બહુ જ આપણે નાની ઉંમરમાં કરાવીએ તો એના ઘણા બધા ફાયદા હોય છે અને બાળકમાં કોઈ પણ પ્રકારના હાર્ટ એટેક ભવિષ્યમાં આવવાના કોઈ પણ રિસ્ક ફેક્ટર હોય તો એ રિસ્ક ફેક્ટર આપણે અગાઉથી જાણવા મળે છે અને એ રિસ્ક ફેક્ટરને જો આપણે એનો બદલાવ કરી શકીએ અને બંધ કરી શકીએ તો ભવિષ્યમાં હાર્ટ એટેક આવવાની સંભાવના, ખાસ તો નાની ઉંમરમાં હાર્ટ એટેક આવવાની સંભાવના બહુ જ ઘટી જતી હોય છે. તો મિત્રો, આ ખૂબ જ અગત્યનો મુદ્દો છે, તો આપ સૌ સાવધાન રહેજો અને આપણા આપણા ફેમિલીમાં કોઈ પણ બાળકો હોય તો એનું આ ટાઈપનું હેલ્થ ચેકઅપ કરવું હોય તો આપણી હોસ્પિટલમાં આ બધી સગવડ છે, તો આપ કોન્ટેક્ટ કરી શકો છો. અને બાળપણમાં કોઈનું ઇનકેસ હેલ્થ ચેકઅપ કરવાનું રહી ગયું હોય અને યુવાન થઈ ગયા હોય તો એમનું હેલ્થ ચેકઅપ ન કરાવેલું હોય તો એ એ હેલ્થ ચેકઅપ પણ કરાવવું ખૂબ જ જરૂરી છે. અને ખાસ કરીને તો જેની લાઈફસ્ટાઈલ ખરાબ હોય અને જેનું વજન વધુ હોય, જેને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય, આ આવા જે છે એ લોકોને તો ખાસ હેલ્થ ચેકઅપ કરાવવું જોઈએ. બાળકોમાં ઘણીવાર અમુક જે હૃદયનો પ્રોબ્લેમ જે છે એ જન્મજાત હોય છે અને એ સાવ માઇનર હોય, સાવ નાનો પ્રોબ્લેમ કે એ ઘણીવાર એના કારણે કોઈ સિમ્ટમ્સ, એના લક્ષણો કોઈ ન આવતા હોય, તો એ એવા એવા ટાઈપના જે હાર્ટ હાર્ટની જે બીમારી જે છે એ પાછળ જતાં યુવાનીમાં ઘણીવાર હાર્ટ એટેકનું કારણ બની જતું હોય છે. તો આ બધી વસ્તુઓ જે છે એ આપણે બાળકનું હેલ્થ ચેકઅપ નાની ઉંમરમાં આપણે કરાવીએ તો જ આપણે આ બધી વસ્તુઓ વિશે આપણને ખ્યાલ આવી શકે. અને જો કોઈ પણ પ્રકારનું રિસ્ક ફેક્ટર હોય, કોઈ પણ પ્રકારનું કોમ્પ્લિકેશન્સ હોય તો નાની ઉંમરમાં જ એની યોગ્ય સારવાર મળી જાય તો ભવિષ્યમાં યુવાનીમાં એમને હાર્ટ એટેક આવવાની સંભાવના ખૂબ જ ઘટી જતી હોય છે. તો મિત્રો, ચોક્કસ આપણા બાળકોનું હેલ્થ ચેકઅપ એકવાર ચોક્કસ કરાવજો અને ખાસ કરીને આ સંદર્ભમાં હેલ્થ ચેકઅપ કરાવજો. ડૉક્ટર પાસે તમે હેલ્થ ચેકઅપમાં જાઓ તો આ મુદ્દા વિશે એને સ્પેસિફિકલી તમે પૂછજો અને કહેજો, આગ્રહ કરજો, તો જ તો જ ઘણીવાર આ આ ટાઈપનું બધું ટેસ્ટ જે છે એ ડૉક્ટર કરાવતા હોય છે. બાકી સામાન્ય રીતે તમે એમને ચેકઅપ માટે જાઓ તો આ આ બધા ટેસ્ટ જનરલી ડૉક્ટર કરાવતા નથી હોતા. તો મિત્રો, આ ખૂબ જ અગત્યનો ટોપિક છે, તો આ આ વિડીયો જે છે એ તમે ખૂબ જ શેર કરજો, જેથી લોકોમાં વધુમાં વધુ જાગૃતિ આવે અને આવા જે કમનસીબ બનાવો આપણા સમાજમાં બને છે એ ન બને તો ખૂબ જ સારું થાય. કારણ કે નાની ઉંમરમાં હાર્ટ એટેક આવે એટલે એ ખૂબ જ કુટુંબ માટે અને સમાજ માટે ખૂબ જ દુઃખદરૂપ ઘટના હોય છે મિત્રો. તો આવી ઘટના શક્ય એટલી ઓછામાં ઓછી બને એના માટે આપ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને આ વિડીયો કેવો લાગ્યો એ એના વિશે આપ ચોક્કસ કોમેન્ટ કરજો મિત્રો. અને આ જ ટાઈપના વિડીયો આપણે જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલ છે એની લિંક પણ અહીંયા મૂકું છું, એને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આપને કોઈ પણ આ બાબતમાં ક્વેશ્ચન હોય તો એ પણ આપ કોમેન્ટ સેક્શનમાં આપ જરૂરથી પૂછી શકો છો. અને આપ કયા ટોપિક ઉપર આપ માર્ગદર્શન મેળવવા માગો છો એના વિશે પણ આપ કોમેન્ટ કરી શકો છો, જેથી ભવિષ્યમાં આપણે એ એ મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરી શકીએ. નમસ્કાર મિત્રો.